કચ્છના રાપરના ઉમૈયા ગામે 100 ફૂટ ઊંડા બોરવેલમાં બાળક પડી ગયો હતો અને 10 વર્ષના બાળકનો આબાદ બચાવ થયો હતો. ગ્રામજનોની અથાગ મહેનતના અને કોઠાસૂઝના કારણે સૌના સહિયારા પ્રયાસથી ઉમૈયા નગરના રાકેશ મહેશ કોલીને બચાવી લેવામાં આવ્યો હતો. રાપરના ઉમૈયા ગામમાં 100 ફૂટ ઊંડા ખુલ્લા બોરવેલમાં રાકેશ પડી જવાથી આ દુર્ઘટના ઘટી હતી, પરંતુ ગ્રામજનોએ તંત્રોની સહારો લીધા વગર પોતાની કોઠાસૂઝથી રાકેશને બચાવવાના પ્રયાસો ચાલુ કર્યા હતા. કલાકોની મહેનત બાદ આ કિસ્સામાં રાકેશનો આબાદ બચાવ થયો હતો અને ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. 10 વર્ષનો રાકેશ રમતા રમતા ખુલ્લા બોરવેલમાં પડી ગયો હતો, ત્યારે ગ્રામજનોને જાણ થતાં ગ્રામજનોએ તંત્રોની રાહ જોયા વિના રાકેશને બચાવવાનો સહિયારો પ્રયાસ કર્યો હતો અને કલાકોની મહેનત બાદ રાકેશનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો. સામાન્ય રીતે આવી બોરવેલની દુર્ઘટનામાં આપણે જોયું છે કે નાના બાળકોના મરણ થતા હોય છે. કોઈ કિસ્મતવાળા બાળક હોય તે જ બચી જતા હોય છે. એટલે આ કિસ્સામાં આપણે માની લઈએ કે રાકેશ ખૂબ જ કિસ્મતવાળો છે, કેમ કે તેના ગ્રામજનોની કોઠાસૂઝ અને ગ્રામજનોની મહેનતથી રાકેશનો બચાવ કરવામાં આવ્યો છે. સામાન્ય રીતે કહેવત છે કે રામ રાખે તેને કોણ ચાખે, પણ આ કિસ્સામાં રાકેશને રામે રાખ્યો અને ગ્રામજનોની મહેનતથી રાકેશનો બચાવ કરવામાં આવ્યો હતો. તો જોઈએ આ કિસ્સામાં રાકેશને કઈ રીતે બોરવેલમાંથી કાઢવામાં આવ્યો તે.
હા, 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 હા. હેઠો પડી જાય.
મજાની રાખ તું તારે.
ઢીલો થોડો રાખ, હેઠો પડી જાય.
બળે છે ને હોડું હોડું. એમ તો દીકરો પાકો થઈ ગયો હે એ. એ મારી માં લાજ રાખ દે તું માં ભગવતી ચામુંડા.
મેં કઈ જુ, મેં કઈ જુ.
ના, મેં કઈ ઢીલો કરો, ઢીલો કરો,
ઢીલો કરો. એક ઢીલું કરો.
કરો, ઉપર કરો.
ઉપર કરો. મેલતો નહીં.
ખાલી રાખજો.
મેં કઈ જાઉં.
એલા, મેલ નહીં. ઉભા રે. તમરાજો ન કરો.
હવે આટલા હારું હેમત ના જાલા ખટ્ટીન.
ઉભા રે.
થા કઠણે.
ખાલી કાંડામાં ગરા પાછી નાખી દે.
હેમ જાલા.
હેમ જાલ રાખ, ઘડી કર.
એક જ વેલો ખાલી.
આસ્તે આસ્તે હો.
જાલ નાખ દે, મૂકતો નહીં હવે ખાલી.
બતી કર, બતી કર, બતી કર, બતી કર. તો કોઈ દેખ તો આવડો બધો. કાલનો ધોળે હર્યો અહીંયા.
મારતો નહીં.
ના, ના, મરાય નહીં, મરાય નહીં.
બસ.
પગ વાંધો નહીં, તમે પગ ખાલી ભંગાણો ને.
પગ ભંગાણો, હા? એ, રે, રે. પગ ના ડગાવ, ઓલા. પગ ના ડગાવ.
પાણી પાવ પેલું.
એ, પાણી ડબુડો લાય, પાણી ડબુડો લાય.
પડે ને ક્યાં?
એ
ખબર પડે આપણને. તમે એલા જીપને ફોન કરો બસ.
જીપ આ પડી હતી અહીંયા.
ક્યાં?
આ કિયાની પડી? એને ફેરો નહીં.
ના, હાલ રાખો.
કાંઈ નથી, સોલાણો હે, કાંઈ નથી. કાંઈ નથી.
વાંધો નહીં, ભલે જોવે ભાઈ.
કાંઈ નથી, કાંઈ પેન્ટ હે લેતા આવ્યો.
આ પગ ડગાવો નહીં ને? હા, એ નહીં, એ તો ખબર હે.
આમાં લાગેલ.
ભંગાઈ ગયો.
આ ભંગાઈ ગયેલ.
ભંગાઈ ગયો.
આ લાગેલ હે આમાં, આમાં.
ઉતાર નાખ, ઉતાર નાખ. ઉભી રહે, ઘડીક સુવા દે, ડગાતી ને, ડગાતી ને.
જોતો નહીં.
આ ઠેડો થઈ ગયો.
આ મોં ધોરાઈ નાખ તો પાણીથી. આ પાછળ
લેતા
પગ ના મેલો ને.
ક્યાં ગયો હેલા? આમાં ક્યાં ગયો તું?
એટલો ભાઈ માંગણું હોય, આકલ કરતો હોય.
એને કાલ નો કહર્યો કે અહીંયા ન ધોળો.
એટલે ઈ કઈ વાત નહીં, તમારો માણસ આવી ગયો ને ઈ જોવાનો.
હવે પણ ગયો ક્યાં છે અહીંયા?
ઈ માથાકૂટ મેલો અત્યારે.
મો ધોરો થોડુંક પેલા એને.
પાણી પા, પાણી પા પેલું પછી તો.
પાણી નથી પાવું. પાણી નથી પાવું.
પાણી લાગલ છે.
ચાલ, હવે.
ના, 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 ના. આ લાગલ છે.
અહીંયા નાખો તો પાણી મોઢામાં.
ખાલી મોં ધોઈ નાખ.
દિયા હું રે પાણીમાં?
મંગાવી લો ને.
મોં બીડ નાખ, હે.
બસ, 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 પાણી ના પાજો.
હાથ થરમાં લાગી ગયું પાછું.
હોવે. ઉભા રહો.
આમાં ફેંક થઈ ગયો, અહીં હોજી ગયો તે.
હવે આવા દે નવરી તો છોકરાને મુર્ગાને.
સંડાસ કરી ગયો તરીકે ઈ વાંધો નહીં, ધોઈ નાખો.
કાંઈ વાંધો નહીં, ધોઈ જાય.
એ તો
અને ઈ
સંડાસ કરી.